ધાનપુર તાલુકાની ગઢવેલ ગ્રામ પંચાયત ક્યારેય ખુલી નથી તેવો ગ્રામ લોકોએ કર્યો આક્ષેપ. ધાનપુર તાલુકાના ગઢવેલ ગામના લોકોએ કલેક્ટર કચેરી પહોંચી ગઢવેલ ગ્રામ પંચાયતમાં વહીવટદાર અને તલાટી કમ મંત્રી જ્યારથી ગ્રામ પંચાયત બની છે ત્યારથી આજ દિન સુધી ક્યારેય પણ ગ્રામ પંચાયત આવેલા ન હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના હદ વિસ્તારમાં આવેલ છેવાડાના ગામના ગઢવેલ ગામના લોકોએ કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું હતું કે અમારા ગામમાં આવેલ ગ્રામ પંચાયત ઉપર આજ દિન સુધી તલાટી કમ મંત્રી તેમજ વહીવટદાર ગ્રામ પંચાયત ઉપર આવેલ નથી, તેમજ ગામની અંદર અત્યાર સુધી ગઢવેલ ગામમાં ગ્રામ સભા પણ યોજાયેલ નથી. ગ્રામ પંચાયતમાં ગામના અન્ય વ્યક્તિઓ પોતાના અંગત ઉપયોગ માટે ગ્રામ પંચાયતનો ઉપયોગ કરે છે, જેના કારણે ગામમાં ગ્રામ સભાઓના યોજવાથી ગામમાં જાગૃતિનો અભાવ રહ્યો છે. આ કારણે ગામમાં અનેક યોજનાઓના લાભોની જાગૃતતા ન હોવાથી ગ્રામજનોને અનેકો સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ગામમાં પ્રાથમિક શાળામાં આવતા શિક્ષકોને બાળકોને આવવા જવા માટે પણ અનેક સમસ્યાઓ વેઠવી પડે છે. ગામમાંથી અનેક બાળકો બીજા ગામ કે શહેરમાં અભ્યાસ કરવા તેમજ ગ્રામજનોને અન્ય કામ અર્થે શહેરમાં અવરજવર કરવા માટે ગામમાં આવેલ નદીના વહેણનો અવિરત વહેતા પાણીના પ્રવાહને પાર કરવા જાનનું જોખમ ઊભું થાય છે. અહીં પુલ ન હોવાના કારણે આવવા જવાની સમસ્યાનો સામનો કરવો પડે છે. ગઢવેલ ગામે અત્યાર સુધી પ્રધાનમંત્રી સડક યોજનાનો એક પણ લાભ આપવામાં આવેલ નથી, તેની પણ ફરિયાદ ગ્રામ લોકો દ્વારા દાહોદ કલેક્ટરને આવેદન આપી કરવામાં આવેલ છે.
જે પાંચેક વર્ષ અગાઉથી તલાટી ગ્રામ પંચાયત ઓફિસ પર બેસતા નથી અને આવતા નથી ને ખોલતા બી નથી. આ ગ્રામ પંચાયત બનવા છતાં તઈ કોઈ દફતર કે કોઈ જાતની સુવિધા રાખતા નથી. એના કારણે અમારે આ સમસ્યાનો વારો આવે છે. ગામમાં અનેક સમસ્યા ઊભી થાય પણ એનો કોઈ સોલ્વ થતો નથી, જેના કારણે આજ રોજ અમે દાહોદ કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે. પંચાયત ઓફિસ અત્યારે ખંડેર હાલતમાં પડી છે અને એમાં પંચાયત ઓફિસની અંદર બધો ઘર વખરી સરપંચે સામાન જ ભરી રાખ્યું છે. કોઈ મય સાફ સફાઈ કે કોઈ જાતનું દફતર ઈધર કિધર કશું જ મય મૂકેલું નથી.